હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ગુંદરની સુખડી. શિયાળામાં તો ખાવી જ જોઈએ અને જો તમને કડવું વસાણું ના ભાવતું હોય તમે આ ગુંદરની સુખડી બનાવી શકો છો. ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને એકદમ સોફ્ટ સુખડી બને છે. તો ચાલો સૌથી પહેલાં ગુંદરની સુખડી બનાવવા માટે વન ફોર્થ કપ જેટલો ગુંદરને મિક્સરમાં ક્રશ કરી એનો પાવડર તૈયાર કરી લો. સરસ પાવડર તૈયાર થઈ જાય એટલે હવે કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા આ રીતે મિક્સરમાં એડ કરી અને એનો પણ ભૂકો કરી લો. તો બંને પાવડર તૈયાર થઈ ગયા છે. તો કઢાઈની અંદર થ્રી ફોર્થ વાડકી ઘી, એક કપ ઘઉંનો ઝીણો લોટને શેકી લેવાનો છે. લોટને શેકાતા ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે અને લગભગ સાતેક મિનિટ જેવો સમય લાગશે. જેમ જેમ લોટ શેકાશે એમ એમ આ રીતે હળવો થતો જશે. સરસ લોટ શેકાઈ જાય એટલે હવે ગુંદરનો જે પાવડર તૈયાર કર્યો છે તે આની અંદર એડ કરી અને પાછું એને અડધી મિનિટ જેવું શેકાવા દેવાનું છે, જેથી અંદર સરસ રીતે ગુંદર શેકાઈ જાય. ત્યાર પછી સૂંઠ, ગંઠોડા પાવડર, કોપરાનું છીણ આની અંદર એડ કરવાનું છે અને જે ડ્રાયફ્રૂટનો પાવડર પણ છે તે પણ સાથે જ એડ કરી દેવાનો છે. બધું એડ કર્યા પછી હવે બરાબર મિક્સ કરી લેવાનો છે. હવે ગેસને બંધ કરી અને થ્રી ફોર્થ વાડકી ગોળ, ઝીણો સમારેલો ગોળ થ્રી ફોર્થ વાડકી એડ કરી ગેસ બંધ કરી અને પછી તમારે ગોળ એડ કરવાનો છે. અને ફરી કઢાઈ ગરમ જ છે, લોટ એકદમ સરસ ગરમ ગરમ હોય એમાં જ ગોળ આપણો ઓગળી જશે. સરસ બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળને તમારે ગેસ બંધ કરી અને પછી એડ કરવાનો. હવે ઘીથી ગ્રીસ કરેલી થાળીની અંદર જે સુખડીનું મિશ્રણ છે તે બધું ટ્રાન્સફર કરી અને એક સરખું આપણે લેવલ કરી દેવાનું છે. અહીં આગળ કાજુ બદામ આપણે પાવડર નાખ્યો છે એટલે એકદમ સરસ રીતે એના આપણા પીસીસ પડશે. બસ અહીંયા આગળ સરસ લેવલ થઈ જાય એટલે ઉપરથી કાજુ બદામની કતરણ, પિસ્તાની કતરણ ગાર્નિશ માટે એડ કરી દેવાની, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે અને થોડી ઠંડી થઈ જાય એટલે એને કટના નિશાન લગાવી અને આપણી આ ગુંદરની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Gujarati kitchen YouTube channel ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.